ભરૂચમાં રેલવે અધિકારી અને તેના પત્નીની આત્મહત્યાની ઘટના સામે આવી હતી પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા અધિકારીએ તેના દસ વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી જાતે પણ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લેવાના મામલામાં પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપનાર રાજા શેખ નામના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા ચાલીસ વર્ષીય જતીન મકવાણાની પત્ની તૃપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો ત્યારબાદ જતીને તેના દસ વર્ષીય પુત્ર વિહાનને પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી અને પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો આ સમગ્ર મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ ફરિયાદમાં પરિવારના આપઘાત પાછળ રાજા શેખ નામના ઈસમ કારણભૂત હોવાનું દર્શાવવામાં આવ્યું હતું જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બે મહિના બાદ રાજા શેખની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે ઝડપાયેલ રાજા શેખ જતીન મકવાણાની પત્ની રૂપલનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો હતો જે સહન ન થતા રૂપલે આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ જતીને તેના પુત્રની હત્યા કરી પોતે પણ ટ્રેન નીચે પડતું મૂકી આત્મહત્યા કરી લીધી હતી રાજા શેખ વિવિધ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને અહીં ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે ત્યારે પોલીસે રાજા શેખની આત્મહત્યા માટે દુષ્પ્રેણા આપવાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે રાજા શેખના શોષણ અને ત્રાસના કારણે એક જ પરિવારના ત્રણ માસુમોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અગાઉ પોલીસે રાજા શેખની માતા અને ભાણેજ મોહમ્મદ જૈદ મોહમ્મદ ઇમરાન શેખની પણ ધરપકડ કરી હતી નવ સાત બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એડિવિઝન પોલીસ વિસ્તારમાં બીએનએસ એકસો આઠ બસો આડત્રીસ ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે આ ગુનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે બજાવતા હતા જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઇડ કરવાની ઘટના બનેલ આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઇડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આજ ઉનાના કામે જીવ ગયેલ જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ કે જેનું સાચું નામ જે છે ખલી કુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બા શેખ તેના દ્વારા એક પ્રકારની મોડેસપરંડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું ત્યારબાદ તેને પોતાની રીતે માયાજળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરેલ ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાનો એ પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુ અબ્દુલ જબાર શેખ તથા તેના ભાણા ઝયેદ શેખ એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દો બાદ સુસાઇડ મોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જીતીનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુ અબ્દુલ જબાર શેખ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે અને આ પ્રકારની ગુનામાં અન્ય કોઈ જે પણ વ્યક્તિ અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનાનામાં સંડોવણી ખબર પડશે એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારને રાજા શેખથીની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એના ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડક માં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે જી સર કોઈ આમાં પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવેલ તથા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે આરોપી હાલમાં પોલીસ કસ્ટડીમાં છે જી આ જે મુખ્ય આરોપી રાજા શેખ છે તેની મોટર એ પ્રકારે હતી કે તે ફિટનેસ સ્ટ્રીમ અને જીમમાં એ ટ્રેનર તરીકે ફિઝિકલ ટ્રેનિંગ તરીકે કામગીરી કરતો ત્યાં આવતી મહિલાઓને તે શારીરિક શોષણ કરી લોભાવી તેની સાથે મિત્રતા કેળવતો અને મિત્રતા કેળવી ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લઈ શક અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવે છે